D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેરમાં બીએસએનએલની પેટીઓ ટ્રાફિકને અડચણરૂપ અને શોભાના ગાંઠિયા સમાન છે, જેને તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આધુનિક સમયમાં મોટે ભાગે દરેકના હાથમાં હવે મોબાઈલ આવી જતા લેન્ડલાઇન ટેલિફોનનો જાણે જમાનો ખતમ થઈ ગયો હોય અને ગણ્યા ગાંઠિયા લોકો પાસે જ હવે લેન્ડલાઇન ફોન હોય, ત્યારે ડભોઈમાં આશરે દસથી બાર જગ્યાએ ખુલ્લી પેટી બીએસએનએલની પેટીઓ ટ્રાફિકને નડતરરૂપ દેખાઈ રહી છે. લેન્ડલાઇન ટેલિફોન મોટે ભાગે બંધ થઈ ગયા છે, ત્યારે યોગ્ય નિર્ણય કરી આ પેટીઓને બીજી સુરક્ષિત જગ્યા પર ખસેડવામાં આવે તેવી નગરજનોની માંગ ઉઠી છે.